સંઘ પ્રદેશ દમણના દુનેઠા પંચાયત વિસ્તારના યુવાનો માટે દુનેઠા પ્રીમિયર લીગ સિઝન 3નું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. દુનેઠા પંચાયત વિસ્તારના તમામ નામાંકિત ખેલાડીઓના ક્રિકેટ પ્રેમી ખેલાડીઓમાં એકતા જળવાઈ રહે તે માટે આયોજિત કરવામાં આવેલ દુનેઠા પ્રીમિયર લીગની ત્રીજી સિઝનનો આજથી દબદબાભેર પ્રારંભ શરૂ થયો છે, જેમાં દુનેઠા પંચાયત વિસ્તારની છ જેટલી ટીમોએ ભાગ લઈ એકતા અને ભાઈચારાનો સંદેશ આપ્યો હતો. દુનેઠા ગ્રુપ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ સંજય પટેલની આગેવાની હેઠળ આ રમાઈ રહેલી ક્રિકેટ લીગનો પ્રારંભ દુનેઠા પંચાયત વિસ્તારમાં બનેલ ક્રિકેટ ગ્રાઉન્ડ પર કરવામાં આવ્યો છે. આ પ્રસંગે દુનેઠા ગામના આગેવાન નાનુભાઈ પટેલ, માજી સરપંચ રમેશ ભંડારી, સામાજિક કાર્યકર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે આ ક્રિકેટ લીગનું પૂજન કરી પંચો તોડ્યા હતા, જ્યારે ક્રિકેટ પ્રેમી ખેલાડીઓને એકતા અને ભાઈચારા સાથે ક્રિકેટ રમવાનો સંદેશ આપ્યો હતો. દુનેઠા પ્રીમિયર લીગ સિઝન 3માં ઉપસ્થિત તમામ ગામના આગેવાનોનું આયોજકો દ્વારા પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું, જે બાદ દુનેઠા ગામના આગેવાન નાનુભાઈ પટેલે ટોસ કરીને ક્રિકેટ લીગનો પ્રારંભ કરાવ્યો હતો. આ ક્રિકેટ લીગ 2 દિવસ ચાલશે અને આવતીકાલે રવિવારે ફાઇનલ મેચ યોજાશે, જેમાં મુખ્ય મહેમાન સાંસદ લાલુભાઈ પટેલ અને ગૌરાંગ પટેલ હાજર રહેશે.
પહેલી મેચનો ટોસ થવા જઈ રહ્યો છે, કિયા 11 વર્સિસ
અમે બેટિંગ લીધી.
गई है और सभी टीमों के लिए टी शर्ट भी हमारे गौरांग और लालू भाई पटेल की ओर से।
का फैसला किया। इस बीच ये गेंद बढ़िया गेंद रही। स्कोरर है, अंपायर है, सभी जो आए हुए उनका मैं तहे दिल से धन्यवाद करता हूँ। इस बीच पहला
ટીમ ટોટલ છ રાખેલી છે અમે. હેતુમાં એવું છે કે દુનેઠા ગામ એક થઈને રહે, બધા ભાઈચારો બનીને રહે અને યુવાઓમાં જોશ રહેવું જોઈએ કે ક્રિકેટ ટુર્નામેન્ટ જે રમતા છે બધા યુવાઓને બધાને જોશ બી છે અને ક્રિકેટ ટુર્નામેન્ટ એક એવી વસ્તુ છે કે દિલ ખોલીને રમવાની મજા પણ આવે છે અને ગામના બધા સાથે મળીને રમે એટલે મજા આવે છે. આ શનિ રવિ રહેશે, કાલે ફાઇનલ છે અને ટોટલ અમે છ ટીમ રાખેલી છે અને કાલે ફાઇનલ.